આ વિડીયોમાં આપણે બાળકો પર્યાવરણમાં 15મો પાઠ છે ઠંડુ કે ગરમ, ઠંડુ કે ગરમ, તેનો જે નવી સ્વાધ્યાય પોથીની અંદર સ્વાધ્યાય કાર્ય આપેલું છે તેના વિશે શીખવાના છીએ અને તેના વિશેની વાત કરવાના છીએ. તો ઠંડુ કે ગરમ એ પાઠનું જે સ્વાધ્યાય કાર્ય આપેલું છે એમાં પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન છે, તમને ઠંડી લાગી હોય કે અથવા તો તમને ઠંડી લાગે ત્યારે તમે કયા કયા ઉપાયો કરશો? આપણને ખૂબ જ ઠંડી લાગતી હોય અને ત્યારે આપણે શું ઉપાયો કરતા હોઈએ છીએ ઠંડીથી બચવા માટે? તો કે અહીંયા આપણે જવાબ લખ્યો છે, ઠંડી લાગે ત્યારે અમે હાથ પર ફૂંક મારી હાથ ગરમ કરીને મોઢા પર ગરમ હાથથી શેક આપીશું. જો બહુ ઠંડી લાગેલી હોય આપણે તો હાથ પર આપણે ફૂંક મારીએ અને જે ફૂંક છે એ ગરમ આવતી હોય છે, તેનાથી આપણા હાથ ગરમ થાય અને એ ગરમ હાથ છે એને આપણે મોઢા ઉપર શેક આપીએ છીએ. આવી રીતે ઠંડીથી બચવા માટે અલગ અલગ પ્રકારના આપણે ઉપાયો કરીએ છીએ. બીજો પ્રશ્ન છે, ગરમ બટાકાને ઠંડા કરવા તમે શું કરશો? જો ખૂબ જ ગરમ બટાકા હોય કે જે બાફેલા તરત જ જે ગરમ કુકરમાંથી કે ગમે એમાં બાફા હોય એમાંથી બહાર જ કાઢ્યા હોય, ખૂબ જ ગરમ હોય, ખાઈ શકાય એવા ન હોય અને આપણે ખાવા હોય, આપણે શું કરીએ? તો ગરમ બટાકાને ઠંડા કરવા માટે આપણે બટાકાના ટુકડા કરી એના ઉપર ફૂંક મારીશું. જો ફૂંક મારવાથી ગરમ વસ્તુ છે એ ઠંડી થઈ જાય છે, એટલે બટેકાના ટુકડા કરી અને એના ઉપર ફૂંક મારીએ એટલે બટાકા છે થોડીક વારમાં ઠંડા થઈ જાય અને પછી આપણે એને ખાઈ શકીએ. ત્રીજો પ્રશ્ન છે, શિયાળામાં તમને ઠંડી લાગે તો તમે તમારી ફૂંકનો ઉપયોગ કેવી રીતે કરો છો? જો આપણે શિયાળામાં ખૂબ જ ઠંડી લાગી હોય તો આપણે ફૂંકનો કેવી રીતે ઉપયોગ કરીએ છીએ કે ઠંડીથી બચવા માટે? પહેલા પ્રશ્નની અંદર આપણે જવાબ લખ્યો હતો એ જ રીતે અહીંયા પણ આપણે જવાબ લખશું કે શિયાળામાં ઠંડી લાગે તો ફૂંકથી હાથ ગરમ કરી મોઢા ઉપર ગરમ હાથથી શેક આપીશું. તો આવી રીતે આપણે ફૂંકનો ઉપયોગ કરી અને શિયાળામાં ઠંડીથી બચવાનો ફૂંકનો ઉપયોગ કરી શકીએ. ચોથો પ્રશ્ન છે, વધુ ગરમ વસ્તુ ખાવાથી શું શું થાય છે? જો ખૂબ જ ગરમ વસ્તુ હોય અને આપણે ખાઈ લઈએ તો આપણને શું તકલીફ થાય? તો એનો આપણે નોંધ કરવાની છે કે વધુ ગરમ વસ્તુ ખાવાથી જીભ દાઝી જાય છે તથા મોઢામાં છાલા પડી જાય છે. એવી બધી મુશ્કેલી છે એ ગરમ વસ્તુ ખવાઈ જાય તો થાય છે. પાંચમો પ્રશ્ન છે, અવાજ પેદા કરવા ફૂંકનો તમે કેવો ઉપયોગ કરશો? અવાજ પેદા કરવા માટે ફૂંકનો આપણે કઈ રીતે ઉપયોગ કરી શકીએ? તો કે અવાજ પેદા કરવા માટે અમે કાગળની સિસોટી બનાવી ફૂંક મારીને તેમાંથી અવાજ પેદા કરીશું, અથવા તો સિસોટી ન બનાવીએ અને મોઢાથી પણ ખાલી આપણે ફૂંક મારી અને સિસોટી વગાડી શકીએ છીએ. એવી રીતે ફૂંકનો ઉપયોગ કરીને આપણે અવાજ પેદા કરી શકીએ.
પ્રશ્ન 2 છે, તમે ફૂંકનો ઉપયોગ કયા કયા કામ માટે કરો છો? તો એક ઉદાહરણ આપેલું છે કે ચશ્મા સાફ કરવા માટે. ચશ્મા સાફ કરવા માટે આપણે કઈ રીતે ફૂંકનો ઉપયોગ કરીએ? તો કે ચશ્મા ઉપર ફૂંક મારીએ એટલે મોઢામાંથી જે ભેજવાળી ફૂંક બહાર આવે છે એ કાચ ઉપર જાય એટલે કાચ છે એ ભેજવાળા થઈ જાય. પછી એને આપણે સાફ કપડાથી સાફ કરી શકીએ છીએ. તો આવી રીતે ચશ્મા સાફ કરવા માટે આપણે ફૂંકનો ઉપયોગ કરીએ છીએ. એવી જ રીતે ફૂંકનો આપણે બીજે કઈ જગ્યાએ ઉપયોગ કરીએ છીએ તે આપણે અહીંયા નોંધવાનું છે, જે નોંધેલું છે. એમાં પેલું છે ગરમ વસ્તુને ઠંડી કરવા માટે. કોઈ ખૂબ જ ગરમ વસ્તુ હોય, જેમ કે આપણે ઉપર આવ્યું છે કે બટેકા ખૂબ ગરમ હોય તો એને ખાવા હોય તો એને પહેલાં ગરમ કરવા પડે, તો એને ગરમ કરવા માટે આપણે વસ્તુને ઠંડી કરવા માટે આપણે ફૂંક મારીએ છીએ. તો એવી રીતે ગરમ વસ્તુને ઠંડી કરવા માટે ફૂંકનો ઉપયોગ કરીએ છીએ. પછી ઠંડી વસ્તુને ગરમ કરવા માટે, તો કે ઠંડી વસ્તુને ગરમ કરવા કઈ રીતે આપણે ફૂંકનો ઉપયોગ કરીએ? તો કે ફ્રીજમાંથી આઈસ્ક્રીમ કાઢ્યો હોય તો આઈસ્ક્રીમ છે ખૂબ જ ઠંડો હોય, ખાઈ ન શકાય એટલો બધો ઠંડો હોય, તો આપણે એને ફૂંક મારીને સહેજ ઓછો ઠંડો કરીએ છીએ. તો ઠંડી વસ્તુને ગરમ કરવા માટે આપણે ફૂંકનો ઉપયોગ કરીએ છીએ. એવી જ રીતે ફ્રીજમાંથી કાઢેલા ખૂબ જ ઠંડા ફળોને ઓછા ઠંડા કરવા માટે, જો ફ્રીજની અંદર જે ફળો આપણે મૂક્યા હોય એ ખૂબ જ ઠંડા થઈ ગયા હોય તો એને સુધારીને આપણે ખાવા હોય તો એ ખૂબ જ ઠંડા લાગે, તો એને પણ ફૂંક મારીને આપણે થોડાક ઓછા ઠંડા કરીએ છીએ. એના પછી કોઈ વસ્તુ પર ધૂળ ચડી ગઈ હોય તો તેને સાફ કરવા પણ આપણે ફૂંકનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ઘણીવાર પુસ્તકો છે, ચોપડી છે કે કોઈ એવી વસ્તુ છે કે ઘણા સમયથી એક જગ્યાએ પડી હોય તો તેના ઉપર ધૂળ ચડી જાય છે. તો એ ધૂળ સાફ કરવા માટે આપણે ફૂંકનો ઉપયોગ કરીને ધૂળ સાફ ઘણીવાર કરીએ છીએ. તે રીતે પણ આપણે ફૂંકનો ઉપયોગ કરીએ છીએ. ત્રીજો પ્રશ્ન છે અહીંયા, ફૂંકના ઉપયોગથી વસ્તુને ગરમ કરવી કે ઠંડી પાડવી તેની યાદી બનાવો. તો આ વિભાગ છે એમાં વસ્તુને ફૂંક મારીને આપણે કઈ કઈ વસ્તુને ગરમ કરીએ છીએ તે લખવાનું છે. આ વિભાગની અંદર વસ્તુને ફૂંક મારીને કઈ કઈ વસ્તુને આપણે ઠંડી કરીએ છીએ તે નોંધવાનું છે. તો અહીંયા લખેલું છે શિયાળામાં હાથ ગરમ કરવા, એક ઉદાહરણ લખેલું છે. આગળ બીજું આપણે શું ગરમ કરીએ છીએ? તો કે આઈસ્ક્રીમને ઓછો ઠંડો કરવો. ઓછો ઠંડો એટલે શું? કે ખૂબ ઠંડો હોય અને થોડોક ગરમ કરીએ, એટલે કે ગરમ કરવા માટે જ ફૂંકનો ઉપયોગ થયો કહેવાય. ખૂબ ઠંડા પાણીને ઓછું ઠંડુ કરવા, જો ફ્રીજમાંથી પાણી આપણે કાઢ્યું હોય અને ખૂબ જ ઠંડુ હોય તો એને ઓછું ઠંડુ કરવા માટે આપણે ફૂંકનો ઉપયોગ કરીએ છીએ. પછી ફ્રીજના ફળોને ઓછા ઠંડા કરવા માટે, તો એ બધું છે એ આપણે ગરમ કરવા માટે છે એ ફૂંકનો ઉપયોગ કરીએ છીએ.
એવી જ રીતે વસ્તુને ઠંડી પાડવી, ગરમ વસ્તુ હોય એને ઠંડી પાડવા માટે ફૂંકનો ક્યાં ઉપયોગ કરીએ છીએ? તેમાં એક ઉદાહરણ લખેલું છે કે ગરમ બટાકાને ઠંડા કરવા. ગરમ બટાકાને ઠંડા કરવા માટે આપણે ફૂંકનો ઉપયોગ કરીએ છીએ. એ જ રીતે ગરમ ચાને ઠંડી કરવા માટે પણ ફૂંકનો ઉપયોગ કરીએ. પછી જમવા બેઠા હોય અને ખૂબ જ ગરમ રોટલી હોય તો એને પણ ઓછી ગરમ કરવા આપણે ફૂંક મારતા હોઈએ છીએ. એવી જ રીતે તડકામાં કોઈ વસ્તુ પડી હોય તો તે ગરમ થઈ ગઈ હોય તો એ વસ્તુને આપણે ઠંડી કરવા પણ ફૂંકનો ઉપયોગ કરીએ છીએ. આવી રીતે ફૂંકનો ઉપયોગ છે એ આપણે કરી અને આ બધી વસ્તુઓ છે એને ઠંડી કે ગરમ કરી શકીએ છીએ. પછી અહીંયા પ્રશ્ન 4 આપેલો છે, નીચે આપેલા ચિત્રના આધારે ચકરડી બનાવો. તો અહીંયા ચિત્ર આપેલું છે, એની અંદર બધી કઈ કઈ રીતે કાગળને વાળવાનો છે, કઈ રીતે કટિંગ કરવાનું છે તે બધું અહીંયા લખેલું છે. અને એક અહીંયા પિન છે. આટલી વસ્તુઓની જરૂર પડશે, એક કાગળ, પછી એક ભૂંગળી અને એક પિન, તો એટલી વસ્તુઓની જરૂર પડશે. પછી કઈ રીતે બનાવવાની છે તો સર્વપ્રથમ કાગળ છે એના બે ખૂણાને આવી રીતે જોડી માપપટ્ટીથી લીટી દોરવાની છે અને ચારે ચાર લીટી છે એ દોરવાની છે. પછી શું કરવાનું છે તો ચારે ચાર ખૂણેથી જ્યાં લીટી આપણે દોરી છે એ ચારે ચાર ખૂણાને અડધે સુધી કટિંગ કરવાના છે. પછી જે કટિંગ કર્યું છે એમાંથી એક એક ખૂણો છે વાળીને અહીંયા વચ્ચે લાવવાનો છે. બધામાંથી એક એક ખૂણો વચ્ચે લાવવાનો છે. એક એક ખૂણો છે અહીંયા વાળીને વચ્ચે લાવવાનો છે. અને પછી ત્યાં જે આ પિન છે, આ પિન એને આપણે અહીંયા વચ્ચે રાખી અને પિન છે ચડાવી દેવાની છે. ચડાવી દેવી એટલે આવી રીતની ચકરડી છે તૈયાર થઈ જાય અને ફૂંક મારવાથી એ ફરશે. આવી રીતે ચકરડી કઈ રીતે તૈયાર કરવી એની આખી પદ્ધતિ આપેલી છે અને એને આપણે તૈયાર કરાવવાની છે. જો નીચે આપેલા ચિત્રના આધારે ચકરડી બનાવો, તો એ તમારે ચિત્રના આધારે ચકરડી બનાવવાનો પ્રયત્ન કરવાનો છે. તો આવી રીતે આ પાઠ છે એની અંદર આપણે આ જે સ્વાધ્યાય કાર્ય આપેલું છે એનું આપણે જવાબો લખવાના હતા.